તો આજે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે અમે ગયા ભવનાથ મહાદેવની આરતીમાં અને આરતીમાં એકબીજા એટલા બધા પાસે પાસે ઊભા હતા કે છાતીમાં દુખાવો ઉપડી ગયો. So hello guys, welcome or welcome back to new vlog. ને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને ફૂલ એનર્જી સાથે તમને સૌથી પહેલા ઈ પૂછું હું કે ભાઈ આજે રહ્યા હો કે નહીં, પહેલા ઈ નક્કી કરી લ્યો. મને ખબર હે તમે બધા કન્ફ્યુઝ થઈ ગયા હો કે આજે રહું કે ન રહું, ભૂખો રહી હગી ભૂખી રહી હગી. ખબર હે કે ભાઈ તમે બધા બહુ કન્ફ્યુઝ થઈ ગયા હો, પણ રહી લેવાય કારણ કે હું રહી ગયો હું આજે સોમવાર. ઓકે, જો હું કેળું ખાઈને જસ્ટ બ્લોગ સ્ટાર્ટ કર્યો હે. અને ભાઈ હું ને મારા મમ્મી હમણાં જાઉં મંદિરે. આજે મમ્મી કે તું મારા ભેગો મંદિર આવું, ગાય નાહી લઈ કે ફટાફટ હમણાં મંદિરે જાવ તો ફટાફટ નાહી લીધું, જોઈ લ્યો ફૂગી ફૂગી પાલ લીધી હે. એન્ડ હમણાં અમે નીકળશું મંદિર માટે. મહિનો એવો હોય ને શ્રાવણ મહિનો કે ભાઈ જે તહેવાર આવે ને આમ લાગે કે ભાઈ આવ્યા હે. બાકી તો ઓલા જે તહેવારો હતો એ તો આમ કેમ વયા છે કાંઈ ખબર નથી પડતી. હમણાં એવું બહુ થઈ ગયું આ વરમાં. પહેલા તો બધાને મારા તરફથી ઓમ નમઃ શિવાય. અને ભાઈ હરખો શ્રાવણ મહિનો ઉજવજો ને ભાઈ ગાયરું બાયરું ઓછી બોલજો ને ભાઈ એવું બધું કંઈક સારા સારા નિયમો લેજો, પાળજો, સમજી ગયા તમે? ઘણા એમ કહેતા હોય કે ભાઈ શ્રાવણ મહિનો આવ્યો એટલે મંદિરે જાય છે ને બાકી ભાઈ અમે ઈ તો જઈએ ભાઈ, તમારી જેમ નવરા તો ખાલી તો નથી બેસતા ને અમે ઈ તો જઈએ. એવું કાંઈ કોઈનું માનતા નહીં કે ભાઈ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર એટલે મંદિરે જાય ને આવું કરે ને તેવું કરે, એવું કોઈની વાતમાં ધ્યાન દેતા નહીં ભાઈ. એવું બધું આપણે મસ્ત રીતે પૂજા પાઠ કરવાના, એવું કાંઈ મનમાં નહીં રાખવાનું, કોકી એનું મનમાં નહીં લેવાનું, સમજી ગયા તમે? તો ફટાફટ તમે હજી ન ગયા હોય ને તો કાલે આજે મંગળવાર, કાલ સવારે મંગળવાર થાય તો ફટાફટ એના મંદિરે જઈ આવજો. એવું સોમ મંગળનું કાંઈ ન હોય, સમજી ગયા તમે? આલે હું બનાવે હો?
ખીર બનાવું.
ખીર મારે ખાવાની છે એમાંથી?
બપોરે.
તો અત્યારે મને ભૂખ લાગી એનું શું કરવું હે? એક તો આજે કેદુનો રહ્યો નથી ને આજે રહો એટલે પછી ભૂખનું પ્રમાણ વધતું જાય ધીમે ધીમે.
લે.
ફરાળી જેવડો જાવ ને 50 રૂપિયા પેકેટ લેતા હોય એમાંથી મને એમ છે કાલ સવારે પૂરો થઈ જાય, કારણ કે હે ને રહ્યા હોય તો કંઈક અલગ જ મોજ હોય. આ હું હે સુખડી?
હા, મહાદેવ ધરવાની સુખડી અને ખીર ધરવાની.
સુખડી આ ચાલ મહાદેવના ધરવાની સુખડી હે ગાઈસ. ખીર જો પાણી જેવી કરી, કંઈક દૂધ બૂધ નાખ આમાં થોડુંક.
એ આગળી નાખ્યું ઉપર છે એટલે ખાઈ જાવ.
હા ચાલો, એમાંથી મને અત્યારે ખાવા મળશે કે નહીં આવીને?
કાનું હે કાનું છરી લેતા તો
કોને મારવી છે?
આમાંથી જાઓ તમે લે.
તો હાલો ગાઈસ, હું ને મારા મમ્મી નીકળી ગયા ભાઈ મહાદેવની પૂજા કરવા માટે. અને મમ્મીએ જો આમાં બધું મસ્તીનું કામકાજ લઈ લીધું. આમાં હું ખાવા પીવાનું જ જાજુ હોય આમાં, તું હે ને એવું જ બહુ લે, એના કરતા હે ને હવે ઘરે આવીને મને ખવડાવી દીધા બધું, સમજી ગઈ તું? અને 50 રૂપિયા જો મને મળી ગયા ફરાળી ચેવડો ના, આજે સ્પેશિયલ રહ્યો હું એટલે 50નો ચેવડો ખાવાનો, આજે બીજું કાંઈ નહીં ખાવાનું. સાંજે ખાવાનું બપોરે શું હતું એમાં?
ગંગા સલાડ,
હે આજ બપોરે શું ખાવાનું?
શાક રોટલી, લાપસી, બટાટાનું
કેનું? બટેટાનું? બટેટાનું શાક કરજે.
કઈ કહીશું ભાઈ બટાટાનું.
ઓકે હાલો ગાઈઝ, હવે જાય મહાદેવના મંદિરે અને પૂજા પૂજા કરીએ ને ત્યાંનો મસ્ત સિનેમેટિક શોટ બતાવું તમને. Okay bye. તમારે કોઈ દી એવું થયું કે ભાઈ શું કે ભાઈ મમ્મીએ મંદિરમાં ધરવા માટે પૈસા આપ્યા હોય ને તમે ધરતા ભૂલી જાઓ? એ મારે કીધું દર વખતે એવું થાય. આ વખતે જો હું બહાર નીકળી ગયો ને મંદિરને અડધે પૂગ્યો ને પછી યાદ આવ્યું મમ્મીએ પૈસા આપ્યા એ ધરવાનું ભૂલી ગયો, પછી અડધેથી પાછો ગયો હું પૈસા ધરવા. યાર એવું થાય. અને યાર જો સ્પેશિયલ. હાલો હવે ખાઈ ગાઈસ, અને ખાઈ આપણે ફરાળ કરવાનો છે આજે. ફરાળ શું કરવાનો છે ગાઈસ? ચાલો. તો ભાઈ બધોય ફરાળી જેવડો ખાઈ ગયા હું ને ભાઈ, બે વાર વાટકામાં લઈ લઈને ખાધો તો હજી પેટમાં થોડુંક આ જગ્યા તો બચે છે, પણ નહીં, હજી હું નહીં ખાઉં, કારણ કે અત્યારે મારે જવાનું છે ડબરો મૂકવા છે એનો ભાખરીનો, કારણ કે આજે કાંઈક બનશે. મારી મમ્મી કહે છે લાપસી બાપસી બનાવવાની, તો એના માટે ફટાફટી કે તું ભાખરીનું દહીણું દરાવતો હોય, બાકી તારા ભીસરા કરી નાખે એવું નથી કીધું. ઓકે, તો દરાઈ આવું, બાય. મારા તે વીરની પોપટ સરખી બોલી. દીકરા શું થયું છે તને? ફટાફટ ઇન્ફોર્મેશન દઈ દે.
સેવાર હતો તો માં તો હું હે ને આમ સેવાર હતો ને તો લપસી ગયો આમ, તો હે ને આમ ક્રેક આવી ગઈ.
લપસી ગયો એટલે ભાંગી ગયો હે પગ, ક્રેક પડી ગયો. કેટલા ઇંચનો તૈડ હે?
એ કઈ ફૂટપટ્ટી લઈને અંદર માપવા થોડો ગયો.
સેન્ટીમીટર કહેવાય ને તો હું દે. ચાલો, તો કેટલા મહિના સુધી તમે ઓલા છો?
જ્યાં સુધી દુખે ત્યાં સુધી બહુ હલાય નહીં એવું, આમ હેઠે આમ કંઈક આવે ને આમ.
દુખે અત્યારે? કેવું દુખે? એમની તો ઘેરે હુતા રહેતા,
આ જો હોજી ગઈ, દેખાય આંગળી હોજી ગઈ જો.
ટીપા પાડતો નહીં હો ક્યાંય. અહીંયા આવીને બધું શું કરો તમે? અહીં કઈ દવાખાનું નથી અહીં? એમની તમારા ઘેરે ભૂંટા હોય તો બધું લઈ જતા હોય તો ઘેરે અહીં શું આ લબા લબા કરો આમ કોકને શું જોઈ પડું આમ કરતો? એટલે ખીલ એક પકડી પકડીને અંદર કુવાર ફાટું નાખસ તું, હે ચીંધી ચોર. જો મિત્રો, તો આ બિચારો છોકરો માથી ઠેકથી અહીંયા પાછો આવ્યો ને મને એટલું કહેવાય આવ્યો ખાલી કે મેં તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે. આજનો વ્લોગ તો જોઈશ ને તું રોજ જોહો જ. Thank you. શું લેવા ગયો તો?
બેકરી કે બધા સબસ્ક્રાઇબ કરી દેજો.
ઓહો,
કે
આજ તો વાગે શું હે ઘરે પ્લાન શું છે?
શું બનાવવાના?
સેન્ડવિચ હે?
રગડો રગડા પાવ.
પાઉં રગડો, રગડા પાઉં. વાહ યાર. જો લાપસી, મગનું શાક, પછી ખીર. અરે જાજુ બનાવ્યું મમ્મી. લાપસી શું કામ બનાવે એ તો કે મને. વાછરા દાદાની લાપસી, પછી ખીર મહાદેવની અને રુદ્રી મહાદેવની. અને રુદ્રી કહેવાય જો ભાઈ, રુદ્રી. હવે મેં બધું ખાઈ જાવ અમે જો બધું. ફાઇનલી કોલેજેથી ભાઈ મસ્ત કામકાજ કરીને આવી ગયા. હું કામકાજ કર્યું તમને કાલના બ્લોગમાં જોવા મળશે, પણ આજના બ્લોગમાં તમને એવું જોવા મળશે ને કે તમને મોજ આવી જાય. અમે અત્યારે જઈએ ભવનાથ મહાદેવના મંદિરે, કારણ કે આજે હે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, તો આરતી થાય એ તમને હું બ્લોગમાં બતાવીશ. અને ત્યાંની જલ્દી જી બધી કામકાજનું બધું મજા આવી છે ને તમને એ બધી તમને બ્લોગમાં બતાવીશ. ઓકે, તો બન્યા રહેજો બ્લોગમાં, લાઈક કરતા રહેજો અને હાઈપ દેવાનું ચાલુ થઈ ગયું આજથી, તો બધાય તમારી ત્રણ હાઈપ પૂરી કરજો. ઓકે, અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. તો હાલો નીકળીએ, અમે વાટ જોઈએ વાંથી એક આયુષને એનો કલેજો આવે છે. <laughs> Okay bye.
ના ના, એક જોશી જુનાગઢ આવે છે અને એક કેમ છો જુનાગઢ આવે છે.
હા, અને તું શું છો? છાનું મુનો બે તું. અહીંયા ભવનાથમાં જો ફૂલ અહીંયા રોકાણ ચાલુ છે.
હવે અમારે લેવા આવવા પડ્યા હતા ભાઈ. હવે
બીક તો લાગે ને કાકા, લાયસન્સ છે પણ બધું કામકાજ નથી અંદરનું બીજું.
અમારી પાસે કઈ નથી.
તમે જ બદમો છો ને બધા. જો ચાલો ગાઈસ, ટ્રાફિક જો અહીંયા તમે કીડી આડું ઉભરાણું છે, દેખાય તમને? ઓલા દાદા બધા, દાદા બધાને
માનવ મેરાણ કહેવાય, ચીડિયાનું જાણે લીધા હતા.
માનો મેરામણ દેખો, મેરામણ તો અહીં કે છે નહીં.
આ ત્રણ લીધા હતા, આ ત્રણ લીધા હતા, વયા ગયા, આવી ગયા.
ચાલી લીધા હતા પોલીસ વાળા કોઈ. જો ઓલા ઓલા ભાઈ જો ફૂલ બદમાશી કરે ઉભા ઉભા. ખેંચું ગાઈસ, જય ભોળેનાથ.
લે ભાઈ લે ભાઈ, દુખ ગયો.
જોયું ભાઈ, ફૂલ મોજ આવે ગાઈસ, ફૂલ મોજ. આગળ પોલીસ ની ખટાર્યું.
તારા પપ્પા તો ઉભાઈ છે ને હમણાં? હે, પપ્પા બેઠા છે ને પટારીમાં.
હે માર પપ્પા આવે અંડર વોટર.
પણ એને તું તો અંડર વોટર
જો ભાઈ જો, હાલો ભાઈ, આરતી થવા માંડી હે, જલ્દી કરો. ક્યાં ગયો આપણું પ્રોટોકોલ? સાયરન વગાડતો. Let's go guys, અંદર જાઉં જોઈએ, બધે બહાર ઉભા, અંદર ન જવા દેતા એલા. ઓહો, આરતી ચાલુ જ લાગે જો. ડમરુ વાલે બાબા, જો અહીંયા આરતી ચાલુ. વાહ, આ આરતી દેખાય જો મારા કેમેરામાં. અરે ભાઈ કોઈ ગાઈસ ટ્રાફિક થઈ ગઈ છે. શરૂઆતમાં બધા કેવા નિરાંતે ઊભા હતા ને આરતીમાં તાલીઓ પાડતા હતા, પણ છેલ્લે છેલ્લે ગતના ધક્કા મારી મારીને બધે બાયુ મિક્સ થઈ ગઈ, વાયુ મિક્સ થઈ ગયા, બધે એકબીજા આમ ધક્કા ધુકી મારીને દર્શન કરતા હતા.
મને છાતીમાં કંઈક થવા માંડ્યું. લે
આને ગભરામણ થવા માંડી હતી. મેં કીધું તું મોક્ષ ઓલો ઓમ ત્રંબકમ યજામાં શ્લોક ગાતો હતો ને, તેમાં છેલ્લે આવે ને મોતિયું મોક્ષ, એમ મેં કીધું તને મોક્ષ મળી જવાનો, ફાઇનલ વાત હતી.
ફૂલ તો એમ નો કીધું તો મોક્ષ નો કહી દીધું તરત, બસ મોક્ષમાં જઈ દેવો છે, હજી જિંદગી બાકી છે.
એ કે મને છાતીમાં દુખે, મને કે અહીંયા દુખે. આ મેં કીધું તું ગેસ થઈ ગયો તને,
એટલે આ જો આ બાજુ નહીં ને અહીંયા દુખવા માંડ્યું, આમ દબાય એવું લાગતું હતું, આમ બધું દુખતું હતું આટલું, અને શ્વાસ નતો ફૂગતો કારણ કે ચીપો ચીપ થઈ ગયું હતું ને.
બચી ગયો તું આજે. હવે હે ને બૂથ મારવાના ધંધા બંધ કરી દેજે.
જવા દે ને હવે,
હાલો ગાઈસ, હવે જાય ઘરે ને ભાઈ પોલીસ વાળાનું ભાઈ હવે જોઈએ ઊભા હે કે નહીં.
રસ્તામાં ક્યાંય ચાંદલો નથી લખાવતા.
માન માન ભૂગા હી અમે.
તણમાં બહુ રોકે અહીંયા જે આવો ને તમે, પોલીસ વાળા તણમાં રોકે. અમે તો બચી ગયા, કઈ રોયકા બોયકા નહીં.
તો શું કેવું, અમારો ચાણ ઓલો તિલક કેવું છે માથાનું?
કેમ છે બાકી? મારું થોડું ઘાટું હોય છે.
આમ થંબનેલમાં અરે સેઠ, મેં રગડું હે તને તો થંબનેલ.
ઓકે, હાલો હવે નીકળીએ ગાઈસ, બાય.